હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? Morrbi Star YouTube ચેનલમાં કેમેરામેન હસમુખ વાલા સાથે હું હાતિમ રંગવાલા અને અમારા બંને સહયોગી મિત્રો રવિ મકવાણા અને મયુર ગજેરા તમારા બધાનું welcome કરીએ છીએ. દોસ્તો, અમે કેમ છો તમે બધા? દોસ્તો, અત્યારે તમે જેમ જાણો છો કે Morrbi Star હવે તમારા સમક્ષ એક નવા રંગરૂપમાં ઉપસ્થિત થઈ ગયું છે. તો એની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે અને ધમાકેદાર બ્લોગ તમારા માટે હવે બનવા માંડ્યા છે. રોજ તમને હવે બ્લોગ મળતા રહેશે દોસ્તો, કોમેડીથી ભરપૂર અને સાથે સાથે કંઈ ને કંઈ મેસેજ પણ અંદર છુપાયેલો હશે દોસ્તો. તો બધાને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઈક શેર કરે અને અમારા વિડીયો પૂરા જોવે બધા મિત્રો. તો અત્યારે અમારો રવિ કંઈક ખોલીને બેઠો છે. શું ખોલ્યું ભાઈ તે?
CPU.
CPU એટલે એનું full form C C C C ને પી, સી ને પી અને પછી you. C ને પીવાનું અને પછી you, you એટલે
તું CP તું
સી
હે,
CP તું
સી પી તું સી,
સી કેવું પણ
CP તું
એમાં લખ્યું સી પી અને યુ, એટલે સી ને પીવાનું, યુ એટલે તું,
you તું CP C ને પીવાનું તું, સી ને પીવાનું તું.
સી પી તું, હા એમ બરોબર.
કે કમ્પ્યુટરનું મગજ કહેવાય.
કોમ્પ્યુટરનું મગજ કહેવાય એમ.
કોમ્પ્યુટરનું મગજ કહેવાય.
ઠીક, અચ્છા, તો શું થયું એમાં?
હવે કઈ નહીં,
એસી નો પીવે
ના ના એવું નથી, પીવડાવવું પડે ટાઈમે.
તો પીવડાવવું પડે.
એટલે કમ્પ્યુટરમાં છે ને ધૂળ જામી જાય, જેના લીધે છે ને ધીમું પડી જાય ગતિ એની કમ્પ્યુટરની.
હા હા, એવું છે. તો દોસ્તો
એટલે સમયાંતરે થોડુંક સાફ સફાઈ કરવી પડે એટલે સારું ચાલે.
તમે જોવો છો કે અત્યારે રવિએ છે ને કોમ્પ્યુટરને એના કબજામાં લઈ લીધું છે, બરોબર. અને અંદરનું જે કંઈ બધું હોય ને એ સાફ સફાઈનું કામ એ ચાલુ છે એનું. તમે જોઈ લ્યો બધા, અત્યારે કોમ્પ્યુટર આખું ખોલી નાખ્યું.
ઝાડા થઈ ગયા, ઝાડા.
CPU
ઝાડા થઈ ગયા.
ઝાડા ઝાડા કોમ્પ્યુટરને ઝાડા કહેવાય.
ઝાડા, અરે ઝાડા થઈ ગયા, અરે કોમ્પ્યુટર ઝાડા થઈ ગયા.
ત્યાં કે લખેલું CPU લખેલું.
CPU ને નથી થયા, કરોળિયાને ઝાડા થઈ ગયા છે.
કરોળિયાના ઝાડા છે.
કરોડિયાના ઝાડા, ઝાડા ઝાડા
હા, મેં કીધું જાડા થઈ ગયા કે હું
ના, હું હારું જોયું, કરોળિયાને ઝાડા થઈ ગયા એટલે એની નિશાનીઓ છે આમ.
ઝાડા થઈ ગયા કરોડિયાને.
હવે સમજ્યા?
સમજે.
દેખાડ્યા વિડીયોમાં? દેખાડ્યું?
હા
હા, આવી જાય એવું તો જોઈએ કઈ,
હેલા દેખાડ્યું?
હા હા હા
એમાં કોપીરાઇટ ન આવે.
દેખાડ્યું ને તો વાંધો નહીં.
હા.
તો દોસ્તો, રવિ અત્યારે કોમ્પ્યુટરની મરમ્મત કરી રહ્યો છે. મરમ્મત.
આને ઝાડા કહેવાય.
અને
જાડા કે જાડા હરખું તો બોલો.
ડબલું ઢોળાઈ ગયું.
ડબલું ઢોળાઈ જાય પછી એનું કોમ્પ્યુટર નું ઢોળાતું અત્યારે તો.
ડબલું ઝાડા થાય ત્યારે જ ઢોળાઈ જાય હો. આમ ન ઢોળાય.
એમ નહીં, ડબલું કેમ ઢોળાય? ઘણા તો સીસા લઈને જાય, ઘણા ડોલું લઈને જાય.
ભાઈ, બોલવામાં શીશો ઢોળાઈ ગયો સારું લાગે, ડબલું ઢોળાઈ ગયું સારું લાગે. એટલે હલો પ્રાસ મળવો જોઈએ ને, તો આનો પ્રાસ મળી જાય.
આ ઈ
ડબલું ઢોળાઈ ગયું, શીશો ઢોળાઈ ગયું સારું ન લાગે, સમજો?
હા, એ વાત સાચી હો.
ઘણા સીસા લઈને જાય.
શીશો ખાલી થઈ ગયો સારો લાગે.
ઘણા હું પોતે જાતો ને.
આ જોજો લ્યો બસ. આમાં તો પેલા ગામના ડબલા લઈને જતા, એક ડબલું હોય, કાપ્યું હોય અડધું થી વાળો બાંધી દીધો હોય અને પછી ટીંગાઈ જવાનું લ્યો.
હા, વાળો બાંધેલો હોય.
અને ચોમાસામાં તો ખાલી ડબલું લઈ જવાનું,
ઘણા તો ડબલા લીધા વગર જાય, આજુબાજુ
એટલે પાણો હોય ને, પાણો અહીંયા તો પાણો હોય ને.
આજુબાજુ પડ્યું એનો ઉપયોગ કરી લે. હવે વો યુગ ચલા ગયા ભાઈ.
અત્યારે તો સુલભ શૌચાલય આવી ગયા.
હવે તો એ યુગ હોયો ગયો. પણ હજી તમને તોય ગયડા ગઈઠા જોવા તો મળે. અત્યારે હાલની તો કેવો રેલવે ટ્રેક ઉપર જાવ એટલે જોવા મળે તમને, બરોબર?
હા, તો કોમેન્ટ કરો બધા, પાણાનો ઉપયોગ કેટલાય કરેલો છે.
પણ મજા એમાં હતી હો, એ ટાઢો પવન આવતો હોય, હા હા હા, ઈજી મોજના ફુવારા છૂટતા હતા તેથી.
નીચે નીચે પછી ઝાડાના ફુવારા છૂટે ને.
આમાં તો ભાઈ બધું તમને મળશે હો ભાઈ.
હા,
આમાં તમને બધું મળશે, કંઈક ને કંઈક આમાં સરસ મજાની કોમેડી મળશે, કંઈક જાણવા જેવું એ મળશે દોસ્તો. આવી જ આપણે ગમત કરવાની છે બધા એ સાથે મળીને, અને તમારા બધાનો ફૂલ સપોર્ટ જોઈશે એમાં, તો બધા ફૂલ સપોર્ટ આપતા રહેજો. સપોર્ટ કેવો હોય લાલા? સપોર્ટ કેવો હોય?
Support
Support
support.
support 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 આપતા રહેજો ભાઈ બધા, એટલે પડી ન જાય. ટેકો દેજો બધા હો ચેનલને, Morrbi Star ટેકો દેજો બધા ભાઈ.
શેમાં? ઠીક. રેલવે ટ્રેકમાં શું દેવું?
ના ના, રેલવે ટ્રેકમાં નહીં, રેલવે ટ્રેકમાં કોઈનો સપોર્ટ લેવાય નહીં, કોઈને સપોર્ટ દેવાય નહીં, બરોબર? બે નહીં કરવાનું. રેલવે ટ્રેકથી જેટલા બને એટલા લોકોને દૂર રાખવાની આપણે કોશિશ કરવાની દોસ્તો, કારણ કે આ જીવન છે એ બહુ કિંમતી છે, અમૂલ્ય છે. કુદરતે આપણને આ જ્યારે મનુષ્ય દેહ આપ્યો છે તો આપણે એનો સદુપયોગ કરીએ, આપણાથી જેટલી બને એટલી લોકોની મદદ કરીએ અને આ જીવનને એક યાદગાર જીવન બનાવીએ, જેથી કરીને જ્યારે આપણા શરીરમાંથી પ્રાણ છૂટે ત્યારે જે આપણી પાછળના અને આપણી સાથેના જે લોકો છે એ કમસે કમ આપણને સારી રીતે યાદ કરે, સારી સુવાસ મૂકીને આપણે જઈએ. કે છે ને, તો કહેવત છે આપણા ગુજરાતીમાં, ઘણા લોકો માટે એવી કહેવત વપરાય છે કે ભાઈ ઝાડ ગયું ને જગ્યા થઈ. એટલે આ કહેવત આપણા ઉપર ન યુઝ થાય એની આપણે બધાએ ખાસ કાળજી રાખવાની છે. આ માનવ દેહને સાચવીને રાખવાનો છે. એનો જે ભગવાને આપણને ઉપયોગ કરવા માટે અહીંયા મોકલા છે એમાં આપણે એનો ઉપયોગ કરવો જોઈએ દોસ્તો. અને આપણાથી જેટલું બને એટલું સદકાર્ય આપણાથી થાય એ પ્રમાણમાં. દરેક વ્યક્તિ એવું જરૂરી નથી કે સત્કાર્યના ઘણા પ્રકારો હોય દોસ્તો, તો એ પણ આપણે આપણાથી થાય એટલું કરવું જોઈએ. બધીથી બને તેટલું દૂર રહેવું જોઈએ. અને મનની અંદર જે ખરાબ વિચારો આવે છે આત્મહત્યાના અને અન્ય જે બીજા આપણે જે વિકૃતિ જેને કહેવામાં આવે એ વિકૃતિને આપણે દૂર કરવી જોઈએ દોસ્તો. વિકૃતિ દૂર કરવાની છે, પ્રકૃતિ દૂર નથી કરવાની. પ્રકૃતિનું જતન કરવાનું છે અને પ્રકૃતિને આપણે વધારે પડતી ખીલવવાની છે દોસ્તો. તો અત્યારે રવિભાઈ કોમ્પ્યુટરની મરમ્મત કરી રહ્યા છે દોસ્તો. સાફ સફાઈ તમે અત્યારે જોઈ રહ્યા છો વિડીયોમાં. કોમ્પ્યુટર હવે પેક કરે છો કે શું કરે છો?
ના ના, હજી તો ચાલુ છે.
હજી ચાલુ? હરખું
શિયાળામાં કોમ્પ્યુટરમાંથી ઝાડા કાઢે. શિયાળા, હા,
હરખું નવડાવવાનું છે,
હા,
શિયાળામાં ક્યારેક જ નાવાનું હોય ને
બરોબર.
વગર પાણીએ નવડાવવું પડે.
ગરમ પાણી.
હા, વગર પાણી.
વગર પાણીએ નવડાવે છે.
વગર પાણી
શિયાળામાં તો જેટલી બને ને એટલી ગોળી લેવાની રાખવાની, સમજ્યા?
હા,
જેટલી ગોળી લ્યો ને એટલું સારું, એટલી ગરમી વધારે મળે, સમજ્યા?
મેરવા આવે આજ.
અરે તડકો હારો જામી ગયો તો નાઈ લેવાનું હોય, એમાં કઈ ન હોય. એટલે એમાં ફિક્સ ટાઈમ ન હોય શિયાળામાં, કઈ સવારે જ નાવું.
હા,
પાણી ગરમ આવે ને ત્યારે નાવાનું, ન આવે તો નહીં નાવાનું.
તો ગોળી ન આવે તો ગોળી, ગોળી તો છે જ.
ઈ ગોળીના પૈસા ન લે, મફતમાં મળે.
હા, ફ્રી ઓફ કોસ્ટ મળે છે એ તો આપણા ઘર ઘરમાં હોય એ તો.
દરેક ઘરમાં દરેક માણસ પાસે હોય.
ગોળી કેટલી પ્રકારની આવે? એક ગોળી માણસનો તાવ મટાડે અને
હા, નાવાની આવે ને જવાની આવે હો.
જવાની આવે, જવાની નો, નાવાની લઈ લેવાની.
એક ગોળી માણસનો તાવ મટાડે અને એક ગોળી માણસને તાવ ચડાવી દે, સમજાય? એટલે તમે કઈ પ્રકારની ગોળી કોને આપો છો એના ઉપર આધાર રીએ બધો દોસ્તો.
દાદા કેવી ગોળી આપે?
અભી તો કોમેડી કી ગોલી, કોમેડી કી ગોલી ખાઓ Morbi Star pay. Morbi Star માં કોમેડીની ગોળી ખાઓ અને દિવાળી કરો બધાય. તો જોઈ લ્યો તમે, રવિ ફૂકું મારે છો, બોલો,
ઝાડા ઉડે છે.
ઝાડા
ફૂકું ફૂકું મારે,
ટૂંકું મારે.
સમજ્યા? આવું છે જો, ફૂક કા કમાલ હે ये सब. રવિ પ્રોબ્લેમ પકડાનો એનો CPU નો
બધું બરોબર જ છે, પ્રોબ્લેમ તો આમાં કંઈ છે ને, નવે નવું જ છે. ખાલી એમ તો ધૂળ થોડી ઘણી જામી છે.
એટલે પકડાઈ જાય તો પકડી રાખજો, પછી જવા દેતા નહીં.
એ બધી કાઢી નાખો. હા,
ના ના,
હા, વયો જાય પછી પકડાતો નથી.
એક વાર હાથમાંથી ગયા પછી બીજી વાર કોઈ હાથમાં થોડું આવે કઈ.
હા, એ તો કહું છું, પકડી રાખજો એને.
હા, પછી હાથમાં ન આવે કઈ.
બ્લોવર બંધ છે ને, બ્લોવર.
બ્રોવર બંધ છે ભાઈ, બ્રોવર નથી.
બ્લોવરનું નોખું થઈ ગયું એક એક પાર્ટ.
મારી
ઓલું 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 છે પણ એનો તો ઉપયોગ ન કરાય.
બ્લોવર હશે એ માહિતી લાલા પાસે મળશે.
એ તો ભૂકા બધું ખેંચી લે, એ તો ભૂકા
ન કરાય, ના ના, એ ન કરાય.
વેક્યુમ
કાઢી નાખે. એ તો ના, એ ન લેવાય.
પેલા આઈડિયા આવ્યો તો પણ ન લેવાય.
વેક્યુમ નો લેવાય,
એ તો ભૂકા કાઢી નાખે તારા. આ બધું બધું ખેંચી લઈ જાય અંદર ભેગું. એ
અંદરનો લબાચો બહાર આવે બધું.
પણ ડબલું ઢોળાઈ જાય,
એમ નહીં, એમાં ઝાડા છે ને બધું લાય.
પણ ડબલું ઢોળાઈ જાય પછી એમાં તો ભાઈ.
ડબલું ઢોળવાની ક્યાં ગયો? નોખું આવે નોખું.
આજનું ટાઇટલ મારશે ડબલું ઢોળાઈ ગયું.
ખોટું ખોટું ડબલું ઢોળાઈ.
સમજો, વિડીયોનું ટાઇટલ મારી દીધું, ડબલું ઢોળાઈ ગયું. તો દોસ્તો, આવું બધું ચાલે છે. તો અમે તમારા માટે રોજ કંઈ ને કંઈ અવનવા બ્લોગ તૈયાર કરતા રહેશું અને તમારી સેવામાં લાવતા રહેશું. તો તમે અમને સપોર્ટ કરો બધા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બને તેટલો તમારા તમામ પ્લેટફોર્મની અંદર વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધામાં અમારા વિડીયોની લિંકને શેર કરો અને જેટલા બને એટલા વધુને વધુ લોકોને અમારી સાથે જોડવાની કોશિશ કરો. દોસ્તો, અમે ગમત સાથે જ્ઞાન બંને તમારા માટે લાવતા રહેશું દોસ્તો. તો આજનો આ બ્લોગ આટલો કેવો લાગ્યો તમને હસમુખ?
જોરદાર હો.
જોરદાર લાગ્યો?
હા, કોમેન્ટમાં બધા
આઈડો ક્યાંય
એટલે એમને લાગ્યો લોહી બોહી
જણાવે પછી ખબર પડે.
એમ નહીં, આઈડો કે લાગ્યું લોહી બોય નથી નીકળો ને?
નીકળ્યું નથી ને જોજે પેલા.
રેડી થઈ ગયું ને?
ભાઈગું ભાઈગું નથી ને, એકદમ એકદમ ના હોય ને.
એ તો CPU ને પૂછવું પડે, એને ઝાડા થઈ ગયા.
એમણે તે કીધું સારું લાગ્યું એ મને.
ના, એટલે કહું છું એમ. બરોબર, આપણો ટાર્ગેટ અચીવ થઈ ગયો. તો દોસ્તો, તમારા બધાનો ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ કે તમે જે કોમ્પ્યુટરનો ટાર્ગેટ હતો એ અચીવ કરી દીધો. આજે અમારા રવિભાઈ ફાઇનલી આજ કોમ્પ્યુટર ખોલી નાખ્યું અને ડબલું ઢોળી નાખ્યું.
ડબલું ઢોળી નાખ્યું.
તો નવા વિડીયો સાથે પાછા મળશું, ત્યાં સુધી કેમેરામેન હસમુખવાળા, હું મને હાથી મંગોલાને અને રવિ મકવાણા અને મયુર ગજેરાને અમને સૌને રજા આપશો. નવા વિડીયો સાથે મળશું. આવજો, બાય બાય.